બા બા તો જઈને થમતાઈ થમતાઈ દોડો.
બા ચમ ધમકાવો જયવીરના?
બાપા ચોય ધમકાવતી નહીં તો જુઠ્ઠું બોલા. હમણાં હાલે એક બોચાની હમણાં.
દવા તો નહીં આલવી, દવા નહીં પીવી આપણે, ભારે પડે હ. દવા એક દિવસ પીધી તે ઝારા થઈ ગયા એટલે નહીં પીવી આપણે. તો જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મેં જોઈને તૈયાર થઈ ગયો હું. વાગ્યા 9. તો બાની શું કરે? ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો, પીધી ચા? નાસ્તો કરી લ્યો હણો, દવા આપી દઉં. Good morning. પૌવા ખાવા હોય તો બનાય? હા, પૌવા ભાખરી બનાવી. આ ખુરશી લાય મેકવા. બા લે હણો, દવા પીવાની, નાસ્તો કરી લે કો. તો મઢી જતા આઈએ, દર્શન કરતા આઈએ. કાકા ગુડ મોર્નિંગ. Good morning. હા, મોમા આયા, આવો. Mummy good morning. પૌવા બનાયા. હા, હવ ચલો પેલા મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ, પછી અહીં નાસ્તો નહીં કરીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. નાસ્તો નહીં તો તૈયાર જ છે. તો હાર કાલ લઈએ, કાલનો બધું સાફ કરી દઈએ, પછી જઈએ ઘેર. બા નાસ્તો કર્યો? હા, એ બા, ઓ બા, નાસ્તો કર્યો? દવા પીવાની હે પછી લે. હા, જો પાણી ભરીને જો હેડી ભાઈ. શું કરવા? અરે બાપા, દાદાને આલ્યું છે યાર. તું નાસ્તો કર લે ને. જો દાદા તો આયા. બા નહીં હોય તાને અમારું શું થશે દાદા? તારા જેટલો જીવ કોઈ નહીં બારતું હો બા. કોઈ નહીં ઘરમાં બારતું એમ તાર જેવો જીવ. લેહેન દવા પી લે તું. તો મધની તો દર્શન કરીને આયા, હવે નાસ્તો કરવા બેસીએ. મની તો ખાવા બેઠી. ચા ગરમ?
બાને બોલાવતા.
હા, એ બાજુમાં જ છે.
હું બોલાય તો નાય, તમે કહો તો જ આવો.
બાજુમાં જ છે, આવો.
ચાંદનું કીધું, ભાખરી ગરમ ગરમ ખાઈ લે, ત્યાં બેહી રહી.
ચા ગરમ?
ઓવા નવો બનાવ્યો.
તો ચલો ખાઈ લઈએ. પૌવા છે, મરચો શેકેલો,
ભાખરી એ બનાવી.
ભાખરીએ બનાવી ચા. ચલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ને તો થઈ ગયું હવે. તો મમ્મીએ ગોદડો ધોઈ કાઢ્યો, હવે લુકરો લઈને બેઠી છે. અને તો મનીએ ઢગલો કર્યો વાહનનો. આજ તો રોધે જાય જવાનું મમાન ઘેર નહીં.
ઓવા.
10 વાગ્યા. બાના પરવાણી પરવાણી ખવડાય, ખાતી જ નહીં. નહીં ખાવું નહીં ખાવું કરી આમાં બેઠો હ. થોડી વાર રહીને હમણાં આલુ દવા હો. લેહણો કલાક જેવું થયું નાસ્તો કરે.
બધે આજે આજે
જેવું આ બધી ખાવાની. એરી એક ખાધા પહેલાની હારી એરી એક મોટી. હા, ખાધા પહેલાની હે એરી, એટલે હમણાં કલાક રહીને ખાવાનું નહીં. 11:30 તો થયા.
તો ઊંઘતી હતી એટલે પછી ઉઠાડી નહીં મેં. આ બધી હવા નીકળી જાગે એક એક. આ બધી હવા નહીં. હા, આ ચો આલી હ તો આપવાની કોણ કોણ આપવાની? આમાં સીધી હોજે, બપોરની નહીં એ કઈ. પતીજી આમાં છેલ્લી તો હુઈ જીતી એટલે ઉઠાડી નહીં. આ ગોળીઓનું જ્ઞાન ચડે. ઘરી જાય ને એટલી ગોળી. લાવ પોણી. લાય. બા બેઠા બેઠા ઊંઘ. સંભળાય છે તને એટલે તને કીધું એટલા તો આખો ગોલ દીધી. ખાલી બા શબ્દ હોભરાવો જોઈએ ને. તો વાગી ગયો ભાઈ એક. પપ્પા તો ગલ્લે આવીને ખાવા બેઠા. લેણો બા, ખાવું નહીં? મારી રાહ જો. ગાડી મેં એ ધોઈ, હજુ કાચ લુખવાના બાકી છે. બેહી રીતી બા તો અવધી. લેણો દાદા આયા. હેણો ખાઈ લઈએ બા. લે હેડો, ઊભા થાઓ, હાથ ધોઈને આવો. હેડો, બધું કાઢું. ખાવામાં સીધા હું બનાવી હો.
ચણાની દાળ. રોટલા થયા કે નહીં મને?
ચાંદના થઈ ગયા.
દૂધનું કર્યું બાનું?
ઓહો.
મોરસ નહીં નાખીને?
ના.
હા, તો બાને સુગર હાઈ આવે.
હા.
આ ગળ્યું ગળ્યું દૂધ અને બિસ્કીટ ખવડાવી ખવડાવીને બધું, બીજું કોઈ ખાય નહીં બનાવીએ તો.
તેરી ગળી કેટલું ખાય? હમ.
ચલો ખાઈ લઈએ હવે. બા તો હજુ બેહી રહી. બા હે ના દૂધ એ ઊનું જ છે હેન, ખાઈ લઈએ. બા પાછી ઊંઘ હો.
ખાટલો બાટલો લાવી એમ પાહી નહીં ઊંઘ, ખાટલો લાવી આવી.
ના ઊંઘ, ખાટલામાં નહીં ઊંઘતી.
હમ. હા.
મની અમે ખાવા બેઠી 2 વાગે.
કોમ બમ પતાઈ.
તૈયાર થાવ પછી રોધેજા નહીં જવાનું.
મારે તો નહીં આવું. તાપનું હું આવે અને પછી હું એ આવું પછી બાલી એકલી નહીં પડે.
એ વાતે સાચી, કોઈ ઘેરે નહીં.
હમ. બાલી એકલી પડે એટલે મને આવું.
હવ તમે ને દાદા તઈને ઘેર.
હવ. અને તમારે તો ખાઈને આવ્યું ને.
સી ખબર હોય એવી ખબર નહીં આપણને.
હા, એટલે રોજ તો ખાવાનું.
ફોન કરશું જે હોય. તો વાગે હા રહી બા, અમે જઈએ હે, જઈએ. હા, હું એ જતા હું હે હમણાં હોજે પાછા આવીશ. પણ ફિર બાદ લેતા હું ગાડી પપ્પા. તો જઈએ, રોધેજા જવાનું હું તો ચલો જઈએ હવે રોધેજા. આજ બાના આવી એટલે દાદા. તો ચલો જઈએ હવે. અમે 4 જણા છીએ, કાકા, મમ્મી ને પપ્પા, મની, દાદા અને બા ઘેર. પેલો બધાને તો લેતા આવીશું, છોકરાને બધાને. ચલો જતા આવીએ. આવી ગયા છીએ મમાના ઘેર. જયવીરભાઈ, અરે રાધે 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 રાધે.
હાલ જ જોવા જઈએ.
હા, રાધે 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 રાધે.
આગળ તો મિતા બેહવા દે.
આ તો રે, આ તો રે, આ તો રે. અલ્યા તાર
તમારા પેલાનો હું પોખી જવું હોય કન.
તે તું તો મોંમાં હંગાત આવ્યો તો હવાર.
ડોય પણ પેલા પોખી કહેવાય.
એ જઈ રહ્યા એ.
હું હાલ ખોલા ખોયા હું એટલે હું ના
રાધે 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 રાધે.
આઈ ગયો જો.
આ અલે હશે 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 હશે. હા,
આશી તો જોઈ આય એકવાર.
રાધે રાધે. લે આશીષ. ભૂમિને તો બધો આવી રહ્યો હતો, જયવીરને તૈન. અલે યાર, રાધે રાધે, રાધે રાધે. ઓ બાપા રે, ઓ બાપા રે. કાકા તો આ બાજુ ટ્યુબલાઇટ લગાવવા. હારા ચાર થયા. લેણો જવું નહીં કોમમાં? એટલે હારા ચાર થયા. લેણો આશીષ, જવું નહીં ગોમમાં? લેડો, પૈસા મળે મન તો જો. થોડી વાર રહીને લેતા આવીએ ગાડી. 2 રૂપિયા. જયવીરભાઈ જો, જયવીર, જયવીરભાઈ, જયવીરભાઈ, રાધે રાધે.
ભાઈ,
હા,
ક્યાં ક્યાં જવાનું?
ઘેર મોડ. ચાર પાંચ દાડા રહ્યા, એમાં તો ઢેલો ઢેલો થઈ ગયો હ.
મચ્છરે કરડી છે.
મોર નથી.
હવે જવાનું હ જોગણીમાના મંદિરે, પ્રાણ પ્રતિષ્ઠા ને એવું હ, તો કણા જ આયા હતા જવા.
લે ફોન પકડ ને, હું તો ફોન પીવું. પકડ દે.
હવે જઈએ હોજે શ્રીખંડ ને હવે ઉમાસે એટલે જઈએ.
લે ભૂર ભૂર.
હા જયવીરભાઈ,
હેડો.
હા ચો બેહલિયા છોકરો. હા
એના ઘેર એક તું બે હેરો નીકળ બે આયા.
પાણી ઠંડુ ઠંડુ.
જયવીર,
નીતા,
ચતો તો લાઈ
હા
પાણી પીવું?
સર કરી દે.
નીતા,
ના પીઓ,
ઠંડુ ઠંડુ હજી હા પીવું પડશે.
હાર પીઓ. માસીને આવી ગયો હ.
પાણી પીવા બધા દોડે.
આ કઈ પીતા શીખ. આ.
ચાલુ કર ગાડી, ચાલુ કર. બાપા જો હ. ગાડી ચાલુ કર. અંદર તો ગીતો ચાલુ કર્યો તો પછી બહાર આવતા રહ્યા નહીં જયવીરભાઈ? જયવીરભાઈ લઈને બહાર લાલ ગુમ થઈ ગયા બધું એ માથામાં ને બધે એ બધે. ઘેર નહીં જવું આમાં કે પ્રસાદ લઈને મોડ?
પ્રસાદ લઈને વહેલું ચાલુ થવાનું.
ભૂમિને
ભાઈ ભાઈ ભાઈ, જે જે બધાને આપવાની નહીં.
હું ચોકો બાકો
ઘેર જઈને બધાને પ્રસાદ આલસ્યું.
તાપમાં બહુ રહેવાતું.
પ્રસાદ લઈને જઈએ.
મિત્ર ભાઈ
એ કાગળ ચાટ્યાવાન ખાઈ જાવ, ઓગળી જેલી હો.
આઈ જાય.
ગાડીમાં ગાડીમાં નાખે છે.
ચીડિયો આવશે.
આ જરા બંધ છે, ચમચીઓ જતી.
ચમચી એ બાઈ નાખી દીધી જોયા.
અરે અરે,
અરે અરે
ઉભો રાલું હો.
ચમચી હાલમાં છૂટી ગઈ.
જો જયવીરભાઈ તો બહાર ઉભા રહ્યા. હા,
જો નહીં.
તો એ ગાર્ડનમાં ફરવા આવ્યા છીએ અમે તો જયવીરને બધાએ. હે, મસ્ત ડેવલપ થઈ ગયું. હા, પહેલાં એકદમ આમ બહુ ઊંડું હતું, આ પૂરી કાઢ્યું, અડધો અડધો ભાગ પૂરી નાખ્યો. બહુ ડેવલપ થઈ ગયું. આરી માસીને ઉભા રહ્યા. હારી પાણીની ટોકી. પેલા અહીંયા મેરો થતો હતો એ રોતેજા ગામમાં મેન ભાગોર હારી, પણ આ તલાવનો થોડો ભાગ અંદર લઈ લીધો એટલે હવે થોડું આગળ થશે બધું. બધું જો
પેલું પેલું આમ ટાયો.
હવે મેરો ચો થશે ચકદોર નહીં,
જતો નહીં, એમાં આમ જીવ આગળ.
અડધી જગ્યા તો જતી રહી મય. તા કિશો ને ચો છે
મિત્ર ભાઈ, ત્યાં જોવા પેલા
હું બતાવું.
કેસો જજન બે.
જોવા પેન દોડીઓ.
નદી હ, તળાવ કહેવાય.
આપણે બાની તળાવમાં ના ફેર. હા.
અરે જઉં છું.
હા,
સેજ ને એનું આપરાય
હું તો સીડી ઉતારતો ને શેક આટલા
નેનું હા.
આમાં એક વખત આપણે જોવા જેવું છે.
આમ જેસે ને એવું આવ્યું, કોણ આવ્યું તું જોવું તો.
તો નેચર નજર રાખીએ.
નાડ્યા
ભૂસકો મારીને નહીં ઉતરવાનું,
આપણા
આમ જોયું તું,
બંધન
કરતા જેનું હા
હું આમ
પઠે.
લેલાજી.
ઉતરતો ઢમ લઈને આવ્યું.
હા, આપણા કરતા જેનું હા.
આપણા એનું નહીં કાકા, આપણું લોબુ હ, ઊંડું નહીં, લોબુ હ આપણું તલાવ.
આ તો અડધું તો પૂરી જાય.
એના તો.
આ તો હોય એટલા બધું પેલું છોકરા ઉભા
કેવું મસ્ત લાગે હે નહીં
દાદા, આપણે જવાનું ને જઈડા
આમાં કોઈ જાય નહીં એટલે ફરતા છે જાય.
આ બધું?
તહેવારોમાં આપણે જઈએ.
જો ચોમાસામાં તો ભરાઈ જવાનું આ.
ભરાય તો ખરું ને.
મિત્તલભાઈ, એમાં તો હું રોડે હો.
હજી તો આપણે જ્યાં પથરા ને બધું આમ ઠાર કરીને નાખશે ને, પથરા નાખશે ને આપણે
શું રે હ?
એમાં
જ્યાં
આપણે થોડી તળાવ પથરો.
જતી મોટી મોટી માછલીઓ રહ્યા હો. એ પેલી છાર રહ્યા હો.
ઓહો, શાર્ક રે હ.
અવો.
એ તો એરું પણ અહીંયા ચમનું કરવાનું એરું જો.
અરે
પેલું કોક ઉગતું તું નહીં અહીંયા, ફોદના જેવો મોટો પોદો વાળું, શું કહેવાય ને એના જેવો પોદો વાળું.
અડવીના પોદા જેવું. ઓમાં તો સવલી માસી લાલ્યો પોર ચૌદસ ના ગરબો દાડો ઊંધો પડ્યો તો ને તે મરી ગયો.
અરે અને વિતુલભાઈ, વિતુલભાઈ,
ઓહ.
સવલી માસી લાલો.
અને એમાં છાર છાર તલી ના દે.
પછી આ પોણી આવ્યું તું ને તને તો તું નથી
શાર્ક.
અને પેલી લાઈટ વાળી માછલી રે.
જ્યાં હું તાર જયવીર જેવી રીતે કેરમાં તેરીને જોવાયેલી રોડ પર બધે
હા
ના જ્યાં દારૂ પડે તો તારો જે એ લાઈટ લાઈટ લગાવેલું ને એ ચાલુ તો તો માછલો દેખાય તો એ આમ થઈ જાય.
પોણી જાય અને અમે તો બે વાઘરીને છોકરા તને ફસાયેલા તે મેં ચાળા ફર બોલ તને તો આપણે હોબળ્યું નતું, જયવીર જેવડી તું હતી,
હા,
અને એના હે પેલી ભેળ ભેળ માછલી
જૂનું નતો તે તને હું તેરીને જોવાય.
એ આ પાછું મું ખોલીને થઈ હતો.
પેલો કે સત્રી કે હું નાખું સત્રી લઈ આવું તો કે તને 1000 રૂપિયા આલું.
મોં ખોલીને ખાઈ શકે?
ઓહો, એ જતું
તે પેલો તો તે હાચુકલો પડ્યો.
આ લાઈટ
મોટું
તે પેલો કે અલ્યા તાર ભાઈ જો તને મેં
કરીને ખાય.
ના.
પેલો પડ્યો છે ચેતી પકડવા.
આગળ આમ આમ લાઈટ હોય એન્ટીના જેવી
તે ભાઈ તને
જો એવી માછલીઓ તો આના અંદર આવો.
તો સના અંદર, ઓના અંદર,
એના ઘેરાવીઓમાં આવો.
તલાવ
એના ઘેરમાં
હવે બાપા આપો પડેમાં ના ચાલ લઈ હોય
પોણીમાં ચાર ના લઈ શકીએ.
છા.
શાર્ક.
એમાં તો
એ શું હતા ખાલી ખાલી
આપણે ના ઓલે ઓલે પોય પોય બધું પહેરવું પડે.
આપણે એના માટે પહેરવું પડે,
હોય એને ના હે બોલો ઓક્સિજન મોલો.
ના
ઓક્સિજન મળે એના માટે પહેરવું પડે.
ઓવો, એને પહેરવું પડે.
ચલો હવે જઈએ.
પછી મારે ભાઈ જોજો પડો નહીં.
કિસ્મતભાઈ નહીં પર, તું ના પડતો. બેહવાની વ્યવસ્થા સારી કરેલી આ બાદ તો બધો. જો હાચવો તો સારું પબ્લિક.
જયવીર હોવું જોવે.
અમારા ભણીએ બીજો બે ભણ્યા ને એક ભણે. હા રે ને બહુ તાને નહીં.
બેહવાનું સારું હે ને, સાફ સફાઈ એ રહી હે. હા ના, એટલે જ માણસો રાખ્યા એટલે જ. જો
આ પેનજી ગઈ હતી આ જોવા. તોતી નાગિન ડાન્સ કરે.
પ્રેશર વધારે હે એટલે. પપ્પા તો પીણ બેઠા જો.
નાગિન ડાન્સ કરે.
લ્યો,
એ મારો બપલિયો
પપ્પાને ગમે તો ભાઈબંધ થઈ જ જાય. જો બે હઈ ભાઈબંધ થઈ જાય એમને. હે જયવીરભાઈ, હા હા.
ભાઈ, આપો તો પેનજી તલાવ જોવા જઈએ હતી પેન.
ના લે, એ તો ટેપોડો બધા ફટા.
એ પોણી જવા માટે હે, વરસાદનું પોણી આવે ને એના માટેનું.
પેલું હનારું પાન એ મિત્ર
હમ હમ
તન બાપુ હા, આમાં તો ઉઠું
હવે જે ઊભું હોય ને એના જોડે તેરાવા પેલું એ કરે.
તેરામાં પેલી કરા.
ઊભા રહ્યા હોય ને તો તેરાવા એ કરે.
નીતા આમ બગીચામાં
તો જયવીરભાઈ ઘાસમાં બેસી ગયા.
તો કઈ એની ખુરશી તો જોતો
રાજી રાજી થઈ ગયું લ્યા છોકરું, રાજી રાજી થઈ ગયું. રાધે રાધે. ઘાસમાં પહેલી વાર બેઠો હોય. હા, રાધે રાધે.
મજા હા ચાલે એકલો
એમાં તો અમે બે જમવાના ગાડી જોવા ભાઈ જેવી ગલી થાય હે.
હમ.
આમાં તો આપણે રેજે લગાઈ હતી.
હા, રેસે લગાઈ શકીએ.
મજા આવી ગઈ. હા, ફૂલ જોડે બે હારી આવી.
ભાઈ
મસ્ત ફૂલ ઉગ્યો.
અરે આશો અત્યાર જીવા ચંપલ છો.
હા હા, જેવી ગલી પતિ તાયો.
હોઈ જા, હોઈ જા, હોઈ જા.
એ જેવી ગોળ ગોળ.
બરાબર કિસ્સા વાયરો આવે ના કરે ને બધા આગળ જતો રહીને.
તો જમવા બેઠા છીએ હવે કિશોર બધા. માસીને બધો બૈરોન લાઈનમાં અલગ છે. આવી ગયો આ બાજુ. એક ગ્લાસ તો પાણી પી લીધું આશીષે. આ બાપાને બે મેચિંગ કર્યું તમે તો. પપ્પા કાકાનો ને તઈનો કલર હરખો જ છે.
મારે એવો લગાવ.
મારો એવો કલર હ કાકાનો ને મારા બેના હરખો ને.
હું ચલાવું ખાલી.
કિસ્સો જુદો હ. હા, ચલો ખાઈ લઈએ હવે.
હેડશે એટલે વાયરો હેડશે, વાયરો હેડશે કે વાયરો લાગશે.
હવે જઈએ ઘેર. હાવ જયવીરભાઈ, એ જયવીર, આવવાનું ઘેર આવવાનું.
મિતુલભાઈ, આ બા બા તો જઈને થમતાય થમતાય તો મિતુલભાઈ.
બા ચમ ધમકાવો જયવીર ના?
ઓવો.
બાપા કઈ ધમકાવતી નહીં તો જુઠ્ઠું બોલા. હમણાં હાલે એક બોચાની હમણાં.
તે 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 મારું નતું.
અને તને ધમકાવો?
હારું કર્યો.
બોલ બોલ તોડો.
તને બોલ બોલ કરે.
હોય તો આમાં આય તું.
અને જયવીર ને ધમકાવો?
ઓ વાહ, જો કેવું
તમ કેવું થવું ના
અલ્યા, તાપ લાગ્યો.
વાયરો ગાડી હેડે ને તાન વાયરો
ગાડી હેડવા દે તાપમાં પડે.
ચલો જઈએ હવે. હા, આવજો.
એ રે એ છે યા ઓ કોણ મારા બેટા? અલે મારો તું કોણ? અરે રે નીતુ.
જઈશું. હા, આવજો. હા, જય માતાજી.
હા.
આશીષભાઈ ને પપ્પા તો ઘેર હેડ્યા.
ખોલ હું એ જઉં.
ફાટક બંધ. હ, જયવીર હુઈ ગયો.
ખોલ હું એ જઉં.
હ, ભૂમિ.
ઘર આવી ગયું, હું ઊંઘ આવી જઈ હ. તાપ પર
ના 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 ના, બેહી રહ્યો, બેહી રહ્યો.
તાપ પર આવતો નહીં, મને ઊંઘ આવી.
ઘેર જવું હોય તો મંદિર આવી ગયું આપણું.
આ બે કૂદવાનો શું વાત?
દર્શન કરવા આવીએ મઢે. ફાટક બંધ થઈ ગઈ હાલ જ. તો આવી ગયા છીએ ઘેર. બસ તો મનીન બા બે જણો ખાય. હ, શું બનાય? બટાકા. બાના દૂધ ગર્યું આલી નતું હાલવા, નતું હાલવા. ખાઈ લો હળો. તો આપણે તો ખાવાનું હોય નહીં, મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. બા ઊંઘ્યા તા ને? હા, ગુડ નાઇટ, જય માતાજી. દવા તો નહીં આલવી, દવા નહીં પીવી આપણે, ભારે પડે. હ, દવા એક દિવસ પીધી તે ઝારા થઈ ગયા, એટલે નહીં પીવી આપણે. બીજી બતાવીને લાવીશું, બરોબર હો ને? એ તો ગમે તો બીજું દવાખાનું છે. આ બધું જો જયવીરભાઈ, મમ્મી તો હુઈ જી આવી એવી. તો ચલો આજનો બ્લોગ કરીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ અને જય માતાજી.